Pahalgam થી ચંદનવાડી 15-16 કિલોમીટર થાય છે અને મોટા ભાગે અહીંયા સવારીની અંદર ઘોડા કરવા પડે અને આ બધું આ ટાઈમિંગમાં આ લોકો યુનિયન ચાલતું હોય. માત્ર 2 કલાકનો સમય આપ્યો છે, સારું એક રીતે ખોટું કહેવાય, પણ હવે 2 કલાકમાં ફરી લઈ. આ બાજુના પર્વત ઉપર ઓછો થોડોક બરફ છે, પાછળ બરફ છે ત્યાં કદાચ જવાનું થાય. જોઈએ, ચંદનવાડી તો પ્રખ્યાત છે સારા લોકેશન માટે, વ્યૂ પણ સારા આવે છે, નદીઓ પણ છે એવું જાણવા મળ્યું છે, પણ જોઈ ખબર પડે કે હકીકત છે કે નહીં. પહાડી પરના ગામડા છે, આસપાસ બરફ પડેલો છે ઘણી જગ્યાએ.
गाड़ी को तो तंग आसान।
ચંદનવાડી લાગે છે.
यहाँ पे गाइड लोग आएगा, गाइड लोग। शूज वूज जैकेट वाकेट की जरूरत नहीं, ठीक है? सब अपना ही चलेगा। नीचे उतरो, फोटो खींचो तो आ जाओ वापस। आगे बात समझ।
આ જ ચંદનવાડી છે. મારું હારું ગજબ. અહીંથી અમરનાથની યાત્રા તરફ જવાય છે. આગળ ઘણા બધા પોઈન્ટ છે. નદી મેં વાત કરી હતી, નદી દેખાય તો છે. હવે જોઈએ, બધી સુવિધા સાથે અહીંયા સ્લેજિંગ પણ અલગ રીતે છે, નિરાતે ખુરશી ઉપર બેસી શકાય એ રીતે. હા, કદાચ લોકો ઉપાડી લે, ધક્કો મારીને લઈ જાય એ ખબર નથી. ટુરિસ્ટ ઘણા બધા છે. સારું, કાશ્મીરમાં તમે જ્યારે આવો ત્યારે પોઈન્ટ ઉપર એક ધ્યાન રાખજો. કોઈ જગ્યાએ એમ કે આ પોઈન્ટ છે એમાં ભરમાતા નહીં, ભૂલે ચૂકે. બીજું કંઈ છે નહીં અહીંયા. બેતાબ વેલીનું અહીંયા નામ તો છે, પણ હવે આ વેલી જેવું કદાચ ઉનાળામાં લાગે, બાકી કંઈ ખાસ છે નહીં. નકરો snow snow. અને અહીંયા તો નીચે એમનેમ ઉતરાય એવું નથી, નહીંતર આપણે ઉતરી તો કંઈક થાય, પણ સીધો ઢાળિયો આવી જાય અને ઓલા સ્લેજિંગને કારણે એવું લાગે કે તમે લપટશો. સાદા રસ્તા ઉપર એ લપટાય એવું છે, તો એમાં તો લાગે, પણ આ પહાડીઓ અને કદાચ અહીંથી જ અમરનાથ યાત્રાનો આ રસ્તો છે.
અહીંથી આગળ જવાય. તમે જ્યારે અમરનાથ યાત્રા આવો ત્યારે આજ આ pahalgamની અંદર બેતાબ વેલીથી આગળ તમારે આવવું પડે, પછી જ તમને નેક્સ્ટ રસ્તો મળે. હાલી હાલીને થાકી જાય. અને હજી કહું છું, kashmirની અંદર તમે આવો એટલે પોઈન્ટના ચક્કરમાં ન રહેતા, કારણ કે એ તમને એકદમ નુકસાન જ અપાવી શકે છે. એના સિવાય બીજું એમાં કાંઈ થઈ શકે એમ છે નહીં. માત્ર 2 કલાક હોય તો એમના જ યુનિયનના ભાડા પણ એટલા છે, એટલે આપણે જરાય વાંધો વિરોધ નથી, પણ વાત કરું છું કે એવી રીતે છે. આપણે ગુજરાતી તરીકે આ બધી વાતોનું ખાસ ધ્યાન રાખતા હોઈએ છીએ. તો બસ આ જ છે અહીંયા સેલ્ફીની અંદર આ વ્લોગ પૂર્ણ. પાછા ધુમાડા નીકળવાના ચાલુ થઈ ગયા છે. એટલે આવો, તમને એડવેન્ચરનો શોખ હોય તો તમે અહીંયા બધું એડવેન્ચર રાઈડને કરી શકો છો. ગુજરાતીઓ ખૂબ ઓછા દેખાય છે, જ્યાં દેખાય ત્યાં ભરપૂર માત્રાની અંદર દેખાય છે. તો બેતાબ વેલી જબરજસ્ત રીતે જોયું તો નથી, રોડ ઉપર ફોટા પાડીને અમે નીકળી ગયા છે. કરવું હું બીજું, છેલ્લે કાંઈ નહોતું. અહીં નેચરલ બ્યુટી એટલે કબૂતર પાળેલું, એની યારે ફોટા પડાવી દીધા. બીજું તો અહીંયા કરવું શું છે. બૂટ ને એવું બધું મળે છે, પણ અહીંયા કાંઈ લેવાની જરૂર નથી. નાસ્તો પાણી ને એવું બધું મળે. સોરી મિત્રો, આગળનો વીડિયો જોયો હે, ચંદનવાડી હતું, બેતાબ વેલીને અહીંયા બધું ભૂલાય જ જાય, સારું કાંઈ એમ ચટ દઈને યાદ રહેતું નથી. એટલે બેતાબ વેલી નહીં, ચંદનવાડી, આ ખાસ તમે યાદ રાખજો. અને અહીંથી હવે અમે બેતાબ વેલી જાય છીએ, ત્યાં તો સાવ કાંઈ નથી, રસ્તામાં જ અમને દેખાણું હતું. માત્ર નદી જેવું જ છે, ગાર્ડન જેવું છે, પણ બધે બરફ છે. એટલે પર પર્સન 30 રૂપિયા કે 100 રૂપિયા ત્યાંનું ભાડું છે. એટલે હવે સીધા ભાગવાની જ વાત છે. ગો ગચ્છામી ગો. ફરીથી યાદ દેવડાવી દઉં, બેતાબ વેલી નહીં, ચંદનવાડી હતું આ. આ બેતાબ વેલી અંદર ઉપરથી તમને જે નજારો જોવાનો એ જ છે, બસ બીજું અત્યારે કાંઈ નથી. પર પર્સન 100 રૂપિયા ટિકિટ હોય છે અંદર જવા માટે. બાકી આ નદીનો નજારો અહીંથી તમે જોઈ શકો છો, મસ્ત રીતે ચાલી જાય છે, બરફનું પાણી અને બધું સાથે. હું થોડી ઊંચાઈ ઉપર આવ્યો છું અને ત્યાંથી આમ સીધે સીધું, બસ બીજું અહીંયા કાંઈ છે નહીં. એટલે ફરીથી એક આ નવો અનુભવ ગાડીઓને ગાડીઓ આવે અહીંયા tourism ને એક્સપ્લોર કરવા માટે થઈ, બરફ માટે લોકો સૌથી વધારે kashmir આવતા હોય છે. અને પોઈન્ટના નામે થોડું આ રીતે ચાલે, જે આપણને પસંદ ન પણ પડે. તો બસ આવું છે અહીંયા. પાણી એકદમ ચોખ્ખું હોય છે, મજા જ આવ્યા રાખે. મિત્રો, તો આ સાથે pahalgamનો વ્લોગ પૂરો થાય છે અને kashmirની આ યાત્રા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી અશ્વની યાત્રામાં ચડી જઈએ, એનિમલ વ્લોગ બનાવીએ, એની અંદર આપણે આગળ વધીશું. હવે કદાચ કટરા જવાનું છે અને કટરા શું છે હવે બતાવવા જેવું હશે તો નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. બાકી આપણે સીધા રાજલ અને ગજાવરની થોડા દિવસ પછીની પહેલી મુલાકાત તરફ આગળ વધશું. તો આ અમારા kashmirની ટ્રીપ આવી રહી છે, આપણને બધાને ગમી હશે આશા રાખીએ છીએ. તો બસ વ્લોગની અંદર બન્યા રહેજો. Jay Sakariya, Instagram પર આરજે જય. અને આવું વચ્ચે ક્યાંક નવું નાનું મોટું એક બે દિવસ ફરવા જવાનું થાય તો એ પણ હું તમને માહિતી સાથે વ્લોગની અંદર બતાવીશ. kashmirની અંદર શું કરવું શું ન કરવું એ તમને ખબર પડી ગઈ છે. પોઈન્ટ છે ને એ ક્યારેય લેવાના નહીં, વિશ્વાસ નહીં કરવાનો. ખરીદી કરો તો સરસ એવો તમે કાપ સાથે ખરીદી કરી શકો છો. તો thank you so much. Bharat માતા કી જય, વંદે માતરમ. બન્યા રહેજો વ્લોગમાં.